Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું પ્રાધ્યાપક પ્રિયાંશુ પટેલ, ગુજરાતી વિભાગ, આપ સૌને આવકારું છું. કેમ છો મિત્રો? આપણે MGT પેપર નંબર 206 અંતર્ગત જે કૃતિઓનો અભ્યાસ કરી રહ્યા છે, અનુસ્નાતક કક્ષાએ આપણે જે કૃતિઓનો અભ્યાસ કરી રહ્યા છે માસ્ટર ઓફ આર્ટ્સની અંદર, એ કૃતિઓમાં આપણે દ્વિતીય વર્ષ એટલે કે એસવાય MGT 206 વિભાગ 3ની જે વાત કરીએ તો કૃષ્ણલાલ શ્રીધરાણીની કવિતાઓ આપણે ભણવાના છે મિત્રો. મિત્રો, આપણે મધ્યકાળની અંદર પ્રેમ પચીસનો અભ્યાસ કર્યો, ત્યારબાદ પૂર્વાલાપ જોયું અને હવે ગાંધી અને અનુગાંધી યુગની અંદર પાતળી ભેદ રેખા છે. મિત્રો, ગાંધી યુગમાં જન્મેલા અને અનુગાંધી યુગની અસરમાં જે કવિઓ આવે છે એમાંના એક એટલે શ્રીધરાણી. આપણે કાંતના પૂર્વાલાપનો અભ્યાસ કર્યો, કાંત જેવું પાંડિત્યપૂર્ણ સાહિત્ય, અને આ બાજુ પ્રેમ પચીસી જેવું મધ્યકાલીન સાહિત્ય કે જે નરસિંહ, મીરા, ભાલણ, અખાની કક્ષામાં મૂકી શકાય એવી એક પદમાળા અને કાંતનું પૂર્વાલાપ હોય. તો મિત્રો, એ પછી શ્રીધરાણી આવે. શ્રીધરાણી એટલે ગાંધી વિચાર પણ એમનામાં જોવા મળે અને એની સાથે સાથે અનુગાંધી યુગની અસર પણ થોડીક જોવા મળે. આ એ જ શ્રીધરાણી છે કે જે કવિ કરતા નાટ્યકાર તરીકે વધુ પ્રચલિત છે. મિત્રો, આપણે જે અભ્યાસ કરવાના છે તો એ કાવ્યોનો અભ્યાસ કરતા પૂર્વે આપણે કવિ શ્રી કૃષ્ણલાલ શ્રીધરાણીના જીવન અને સાહિત્ય સેવાનો આપણે અહીં પરિચય મેળવીશું. મિત્રો, અહીં વિહંગાવલોકન એટલા માટે કે આ એકમના અભ્યાસથી તમે ગાંધી યુગના સર્જક કરતાં પણ કૃષ્ણલાલ શ્રીધરાણીનો આછો પાતળો પરિચય મેળવો અને એટલે ગાંધી યુગના સર્જકોનો તમે પરિચય મેળવી શકો. તો તમને ગાંધી યુગના સર્જક એવા કૃષ્ણલાલ શ્રીધરાણીના જીવન અને કવનનો પરિચય થશે. મિત્રો, ગાંધી યુગના કવિ, નાટ્યકાર, વાર્તાકાર એ એટલે કૃષ્ણલાલ જેઠાલાલ શ્રીધરાણી. મિત્રો, એમના પિતાનું નામ જેઠાલાલ શ્રીધરાણી અને માતા લહેરીબહેન. આપ જ્યાં સર્જક જોઈ રહ્યા છો મિત્રો, આ સર્જક એટલે કૃષ્ણલાલ શ્રીધરાણી. મિત્રો, એક જમાનામાં જેમના નાટકો અને પત્રકારત્વ વિશે એવું કહેવાતું કે એમના જેવું પત્રકારત્વ કોઈ જ કરી ન શકે, એવા પત્રકાર અને નાટ્યકાર કૃષ્ણલાલ શ્રીધરાણી. એમની વાત કરીએ તો મોટા ભાગે કોડિયા એમનો કાવ્ય સંગ્રહ જે આપણે ભણવાના છે મિત્રો. હવે શ્રીધરાણી સાહેબનો આછો પાતળો પરિચય મેળવ્યો મિત્રો આપણે, તો એમનો જન્મ 16 સપ્ટેમ્બર 1911માં ઉમરાળા ગામ એટલે કે ઉમરાળા ભાવનગર પાસે એમના મોસાળમાં થયો હતો મિત્રો. એમની માતાનું નામ લહેરીબહેન, આગળ વાત કરીએ એમ મોસાળમાં જન્મ. પિતા જે છે એ જેઠાલાલ અને પ્રાથમિક શિક્ષણ એમણે ઉમરાળાની ધૂળી નિશાળમાં જ મેળવ્યું. એટલે એ વખતે મિત્રો ધૂળી નિશાળમાં જ શિક્ષણ મેળવતા, એટલે ધૂળી નિશાળમાં એમણે શિક્ષણ મેળવેલું. ભાવનગરની પ્રખ્યાત દક્ષિણામૂર્તિ મિત્રો, આ એ જ દક્ષિણામૂર્તિ છે કે જેના સ્થાપક મનુભાઈ રાજારામ પંચોળી, એટલે કે આપણે દર્શકના ઉપનામથી જેમને ઓળખીએ છીએ, એ દર્શક જેના સ્થાપક હતા એ દક્ષિણામૂર્તિમાં એમણે ઈસવીસન 1929માં અભ્યાસ કરેલો. પછી તો ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા, ત્યાંથી સ્નાતક થયા. ઈસવીસન 1934માં વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટેગોરની તેમજ એક અમેરિકન શિક્ષકની સલાહથી એ અમેરિકા ગયા મિત્રો. અહીંયા એક વાત નોંધવા જેવી એ છે કે એ પૂર્વે થોડોક સમય મિત્રો એ શાંતિ નિકેતનમાં પણ રહેલા, અભ્યાસ કરેલો. ન્યુયોર્ક યુનિવર્સિટીમાંથી ઈસવીસન 1953માં સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના વિષય સાથે એ એમએ થાય છે મિત્રો. મિત્રો, ગાંધી યુગના કવિ છે, નાટ્યકાર છે, વાર્તાકાર છે, પત્રકાર છે એ કૃષ્ણલાલ શ્રીધરાણી.
કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમએ થયા અને ત્યાંથી જ પીએચડી પણ થયા. ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી 1936માં એ એમએ થાય છે. એ જ યુનિવર્સિટીમાં 4 વર્ષના અભ્યાસ કરીને એ સમાજશાસ્ત્ર અને રાજકીય તત્વજ્ઞાનના વિષય સાથે પીએચડી થાય છે. 1945માં અમૃત બાજાર પત્રિકામાં એમણે લખવાનું શરૂ કર્યું હતું મિત્રો. ઈસવીસન 1946માં ભારત પાછા ફર્યા અને પંડિત જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે નિયુક્ત થયા હતા. ત્યાં થોડા સમય માટે કામ કરીને પ્રખ્યાત અંગ્રેજી અખબાર અમૃત બાજાર પત્રિકામાં જોડાયા. તે છેક મૃત્યુ સુધી ચાલુ રહ્યું. ત્યારે એ અખબારમાં ઇનસાઇડ ઓફ ઇન્ડિયા નામક કોલમ લખતા. તે ખૂબ લોકપ્રિય બની હતી. નહેરુના પ્રખ્યાત ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પર આધારિત એક નૃત્ય નાટિકાના મંચન વખતે દયારામ ગિદુમલની પુત્રી મિત્રો સુંદરી બહેન સાથે પરિચય થયો હતો, જે પાછળથી ગાઢ બનતા બંને લગ્ન ગ્રંથિથી જોડાયા. એમના બે સંતાનો, પુત્ર અમર અને પુત્રી કવિતા. શ્રીધરાણીની કિશોરાવસ્થા મિત્રો એ સ્વતંત્રતાની લડત અને ગતિનો કાળ હતો. કુટુંબની રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું હોય એ સંસ્કારોથી એમનું કિશોરા માનસ ઝંકૃત થઈ ગયેલું મિત્રો. અને કિશોર શ્રીધરાણીએ યૌવનના આંગણે ડગ મૂક્યો ત્યારે ગાંધીજીના વ્યક્તિત્વની છાયામાં મન સ્વાતંત્ર્યની ભાવના ભર્યું ભર્યું થઈ ગયું હતું. વળી વિદ્યાપીઠના અભ્યાસથી એ ભાવનાને બળ મળ્યું હતું અને આથી ગાંધીજીની અહિંસક લડતમાં સામેલ થવાનું સહજ બન્યું હતું. 1930ની દાંડી કૂચની પહેલી ટુકડીમાં જે સૈનિકોની પસંદગી થઈ હતી તેમાં શ્રીધરાણી પણ હતા મિત્રો. ધરાસણા જતા એ પહેલી ટુકડી પકડાઈ ગઈ હતી, આપ સૌ જાણો છો. આથી શ્રીધરાણીએ સાબરમતી અને નાસિકની જેલ યાત્રા કરેલી. એ જેલવાસમાં વડલો જેવી સરસ નાટ્યકૃતિનું સર્જન થયું હતું મિત્રો. દક્ષિણામૂર્તિમાં અભ્યાસ ટાણે ચિત્રકળા સાથે કાવ્ય લેખનની લગ્ની લાગી હતી, જેમાં પ્રેરક હતા એમના ગુજરાતી ભાષાના શિક્ષક. ત્યારે હાલ્યા તલકચંદ સાસરે રે લોલ જેવા સામાન્ય કક્ષાના રાસડો લખ્યા હતા.
પરંતુ ઈસવીસન 1927માં લખાયેલું હું જો પંખી હોત એ એમની પ્રથમ પ્રકાશિત કૃતિ છે મિત્રો. દક્ષિણામૂર્તિમાં હસ્તલિખિત પત્રો કાઢવાની પ્રવૃત્તિથી એમની સર્જન વૃત્તિને વેગ મળ્યો હતો મિત્રો. એમનો પહેલો કાવ્ય સંગ્રહ કોડિયા ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયો હતો, જ્યારે પુનરપી મરણોત્તર બીજો કાવ્ય સંગ્રહ ઈસવીસન 1961માં પ્રસિદ્ધ થયો હતો. શ્રીધરાણીની સાહિત્ય પ્રવૃત્તિને યોગ્ય વાતાવરણ મળ્યું હતું અને એમને સર્જન પ્રવૃત્તિને આગળ ધરપત મળી, પરંતુ એમનું વિદેશ ગમન જે છે એ બાધાજનક નીવડ્યું મિત્રો. દોઢ દાયકા લગી, એટલે કે લગભગ 5.25 વર્ષ સુધી એમનું સર્જન સ્થગિત રહ્યું મિત્રો. સ્વદેશ ગમનને વળી કાવ્યગતિ ચાલી મિત્રો. એમની સ્વદેશ ગમનથી એમની થોડી કાવ્યગતિ ચાલી, એમની કાવ્યકૃતિઓ રચાઈ, જે કૃતિઓ કોડિયાની બીજી આવૃત્તિમાં સમાવેશ પામી છે. પણ ઉત્તર કાવ્યોની એમની કવિ છબી અલગ તરી આવે છે મિત્રો. આમ તો શ્રીધરાણીના કાવ્યોને બે ભાગમાં વિભાજિત કરી શકાય. શ્રીધરાણી ના કાવ્યોને જે બે ભાગમાં વિભાજિત કરી શકાય એ બે ભાગ એટલે એમના વિદેશ ગમન પહેલાંના કાવ્યો અને એમના વિદેશથી આવ્યા પછીના કાવ્યો. વિદેશ ગમન પહેલાંના જે કાવ્યો છે મિત્રો, એમાં કોડિયામાં આ કાવ્યો સ્થાન પામેલા છે, જેમનો પૂર્વાર્ધ છે. અને એમનો ઉત્તરાર્ધની અંદર વાત કરીએ તો આઠમું દિલ્હી જેવા કાવ્યો મિત્રો. ઈસવીસન 1934માં પ્રસિદ્ધ થયેલ કોડિયાના કાવ્યોમાં કવિનો આગવો નૂતન ઉન્મેષ આછાનો રહેતો નથી મિત્રો. છંદ અને વિષય વૈવિધ્ય એમનો વિશેષ છે, જે કાવ્ય સૂઝવાળી અભિવ્યક્તિથી પુષ્ટ થયેલો છે. સૌંદર્યનિષ્ઠ દૃષ્ટિ સાથે કાવ્ય સૂઝ, લોકઢાળનો સુયોગ્ય વિનિયોગ, લયની સુઘડતા શ્રીધરાણીની કવિ પ્રતિભાની દૃષ્ટિ આપણને બતાવી આપે છે મિત્રો. રાષ્ટ્ર પ્રીતિ, દલિત પીડિત પ્રત્યે અનુકંપા સાથે શાંતિ નિકેતનના સંપર્કે બંગાળની છાયાથી એમની કાવ્ય છાપ ભરેલી છે મિત્રો.
એમની કાવ્ય છાપ જે છે એ ગુજરાત વિદ્યાપીઠ, લોક દક્ષિણામૂર્તિ અને બંગાળ ત્રણે ત્રણ જે સંસ્થાઓએ એમની કાવ્ય છાપને ભરવાનું કામ કર્યું મિત્રો. ગાંધી યુગીન વિવાસાદ કરીને કાવ્યબદ્ધ કરતા શ્રીધરાણીનું વાસ્તવિક સુચારુ નિરૂપણ એમની કાવ્ય સૂઝથી બોલકું બનતા અટક્યું છે મિત્રો. મંદિર, અવલોકિતેશ્વર, ભરતી, સર્જક શ્રેષ્ઠ આંગળા, આઠમું દિલ્હી જેવા કાવ્યો દીર્ઘકાળ લગી કવિ શ્રીધરાણીને યાદ કરાવતા રહેશે મિત્રો. આઠમું દિલ્હી એક એવું કાવ્ય કે જે આજે પણ એટલું જ સચોટ બેસે છે. તો એમની ઉત્તર કવિતામાં વેધક કટાક્ષ વ્યક્ત થયેલ છે મિત્રો. શ્રીધરાણીએ કાવ્ય લેખન સાથે નાટ્ય લેખન પણ કર્યું છે મિત્રો. એ આપ સૌ જાણો છો કે પ્રસિદ્ધ નાટ્યકાર કૃષ્ણલાલ શ્રીધરાણી એ એમના નાટકો માટે જાણીતા છે, કાવ્ય માટે ઓછું. તો મિત્રો, એમાં વડલો એ ઉત્તમ નાટક. એમણે નાટકો નાના મોટા મળી 16 નાટકો લખ્યા છે મિત્રો. મેં કહ્યું એમ વડલો 1931 એમની સશક્ત નાટ્યકૃતિ છે. વડલાનું સ્વરૂપ અને ભવાઈના તત્વ થકી નાટક સત્વવાળું બન્યું છે. પશ્ચિમી ઇતિહાસ, પદ્મિની ઇતિહાસ પ્રસિદ્ધ કથા વસ્તુથી રચાયેલી સવળ કૃતિ છે. પીળા પલાશ 1933, સોનપરી બાળ નાટકો, એમને બાળ નાટકો છે. પિયાગોરી 1946માં એકાંકીઓનો સમાવેશ પામ્યા છે. ત્યાં એમનો પ્રયોગશીલ શૈલી નજરે ચડે છે મિત્રો. સામાજિક નાટક છે મોરના ઈંડા 1934, ખાસું પ્રચલિત નાટક બનેલું છે મિત્રો. પ્રોફેસર અભિજીતનું સુંદર પાત્ર આ નાટકનો પ્રાણ છે મિત્રો.
ઇન્સાફ મિટા દૂંગા 1932 વાર્તા સંગ્રહ છે. તેમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ 1948 ઉપરાંત અંગ્રેજીમાં પણ કેટલાક ગ્રંથો આપ્યા છે મિત્રો. તેમાં my India my America 1941, the Big Four of India, the Big Four of India, Warning to the West, Warning to the West, the Mahatma and World, General Knowledge, Encyclopedia, Story of the Indian, Telegraph, the Journalism in India, the Adventure of Upside Down Tree, Spiral from Kashmir એ ગ્રંથનો સમાવેશ થાય છે મિત્રો. શ્રીધરાણી 1946માં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસ તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ હતા મિત્રો. તેમણે 1928, તેમને 1958નો, માફ કરજો મિત્રો, તેમને 1958નો રણજીતરામ સુવર્ણચંદ્રક મરણોત્તર એનાયત થયો હતો મિત્રો. એમનો આયુષ્યકાળ લાંબો હોત તો સાહિત્યમાં વિશેષ પ્રદાન કરી શક્યા હોત. કવિ નાટ્યકાર શ્રીધરાણી ગાંધી યુગના સમર્થ સર્જક હતા. તો મિત્રો, આપે આટલું અવશ્ય વાંચવું જોઈએ. કોડિયા મૂળ કૃતિ કૃષ્ણલાલ શ્રીધરાણી, કૃષ્ણલાલ શ્રીધરાણીના નાટકો. ત્યારબાદ એકત્ર ફાઉન્ડેશન દ્વારા કૃષ્ણલાલ શ્રીધરાણીનું સમગ્ર સાહિત્ય ઓનલાઈન એકત્ર ફાઉન્ડેશનની વેબસાઇટ પર મૂકેલું છે, તો એ પણ આપ સૌ એકવાર વાંચવું જોઈએ, જેના લેખક પોતે કૃષ્ણલાલ શ્રીધરાણી જ છે મિત્રો. આ પુસ્તક ઉપરાંત બીજા પુસ્તકોમાં વાત કરીએ તો ગુજરાતી સાહિત્યનો ઇતિહાસ છઠ્ઠો ભાગ ગાંધી યુગનો છે, એમાં કૃષ્ણલાલ શ્રીધરાણી વિશેના આર્ટિકલ આપે વાંચવા જોઈએ. ત્યારબાદ ગુજરાતી સાહિત્ય પરિષદનું જે પ્રકાશન છે એમાં કૃષ્ણલાલ શ્રીધરાણી વિશે એક લેખ થયા હોય તો એ આપે વાંચવા જોઈએ. તો મિત્રો, આ પુસ્તકો આપણે અવશ્ય વાંચવા જોઈએ. આ સંદર્ભ પુસ્તકોનો અભ્યાસ કરી આપ આપના અભ્યાસમાં આગળ વધો. તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એકમ 1નો અભ્યાસ કર્યો. હવે ફરી કોઈ નવા એકમ સાથે મળીશું. આપ ખૂબ પ્રગતિ કરો એવી શુભકામનાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।